અમારા કોલેજના બે લેક્ચર પૂરા થઈ ગયા અને બપોરનો ટાઈમ થઈ ગયો એટલે અમે નાસ્તો કરવા આવ્યા છીએ. ફાઇનલ મારો ઓર્ડર આવી ગયો છે. મારા ઓર્ડરમાં છે મંચુરિયન છે, સલાડ છે. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? ફરી એક નવા વ્લોગ વિડીયોની અંદર તમારું બધાનું હાર્દિક સ્વાગત કરું છું. અત્યારે બધાને જય જયથી સવારના ઓરમાં ગુડ મોર્નિંગ અને સુપ્રભાત. અને આજ શ્રાવણ મહિનો હાલે છે એટલે સરસ મજાનું તિલક કરી નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો છું અને થઈ ગયો છું તૈયાર, કારણ કે આજ જવાનું છે, વાર છે શુક્રવાર અને કોલેજ જવાનું છે બે લેક્ચર માટે. અને જો શ્રાવણ માસમાં જે ફૂલડા છે એ દર સોમવારે મંદિરે અમે ચડાવવા જાવી. મારો ભાઈ સોમવારે રહે છે, હું તો નથી રહેતો. અને ક્યારેક ક્યારેક એવું લાગે તો મહાદેવના દર્શને જાઉં છું સવારમાં. અને કન્ટિન્યુ વ્લોગમાં આજે બનાવી રહેજો, કારણ કે ઘણા લાંબા સમય પછી આજ નવો એક વ્લોગ વિડીયો મેં સ્ટાર્ટ કર્યો છે. અને જો આજ ખૂબ મોજ કરવાની છે, કોલેજ જવાનું છે, બે લેક્ચર ભરવાના છે અને એક નાની એવી રેસ્ટોરન્ટમાં જઈશું, જમશું અને લેક્ચર બધા ભરી અને કોલેજ જઈ આવશું. મેળ આવશે તો ક્યાંક જઈશું. તો કન્ટિન્યુ આજના બ્લોગમાં બન્યા રહેજો, ખૂબ મોજ કરવાની છે. ચાલો ફાઇનલ ઘરેથી નીકળી ગયા કોલેજ જવા માટે. મિત્ર એક ઊભો છે, આપણે માતાજી માટે વાટે ઊભો છે. તો હાલો કન્ટિન્યુ બન્યા રહેજો, નીકળીએ કોલેજ બાજુ. તો ફાઇનલી ગાઈસ, મવા બાજુ નીકળી ગયા છીએ. તમે થોડાક સિનેમેટિક સીન એન્જોય કરો, ત્યાં સુધીમાં અમે મવા પહોંચી જઈએ. તો કન્ટિન્યુ. તો ફાઇનલી ગાઈસ, અમારા કોલેજના બે લેક્ચર પૂરા થઈ ગયા અને બપોરનો ટાઈમ થઈ ગયો એટલે અમે નાસ્તો કરવા આવ્યા છીએ અને ઓર્ડર દીધો છે. અને બાપા સીતારામના હોટલ છે, એને પોસ્ટર આપેલું છે અને ત્યાં નાસ્તો કરવા આવ્યો છે. તો નાસ્તાનો ઓર્ડર આપ્યો છે અને કન્ટિન્યુ નાસ્તો કરીએ અને જઈશું ઘરે. તો ત્યાં સુધી બનાવી. ફાઇનલી મારો ઓર્ડર આવી ગયો છે. મારા ઓર્ડરમાં છે મંચુરિયન છે, સલાડ છે અને છાશ છે. એ મારો ઓર્ડર આવી ગયો છે અને મિત્રનો ઓર્ડર આવે છે. એ એનો ઓર્ડર સાથે થોડોક વાર લાગશે, કારણ કે એને મંચુરિયન રાઈસ ઓર્ડર કર્યું છે. અને ફાઇનલી બપોરનું જમવાનું પતી ગયું છે અને જમવાનું પતી ગયું અને અત્યારે આવ્યા છે દ્વારકાધીશ ફેશન વાળાની દુકાને સમોસા અંબાવા. એ પૂજા કોમ્પ્લેક્સની માલિકા છે દ્વારકાધીશ ફેશન છે, ત્યાં એક આપણો મિત્ર બે અને સમોસા મંગાવી, એ સમોસા દેવા આવ્યા છે અને નાસ્તો કરીને હવે ફાઇનલી નીકળશું ઘર બાજુ. તો કન્ટિન્યુ વ્લોગમાં બનાવી રહેજો. તો ગાઈસ, બપોર પછીનો જે અમારે અહીંયા નાસ્તો કર્યો તો મહુવાની માલપાઈ નાસ્તો કરી અને અમે ઘરે આવ્યા હતા. અને બપોર પછી બ્લોગ શૂટનો ટાઈમ થોડોક ટાઈમ નહોતો મળ્યો, એટલે અત્યારે વાગી ગયા છે 4:30 અને 4:30 થઈ ગયા ને એટલે ત્યાં થોડુંક અહીંયા જે મઢીની વાલ પર થોડુંક કામ હાલે છે, ત્યાં ઘડીક મદદ કરાવી એટલે થોડોક બગડ્યો હતો. એટલે આવી નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો છું અને ફાઇનલી બ્લોગ થોડુંક મેં કીધું થોડોક બ્લોગ બાકી છે એડિટ કરી નાખું. અને જો ને મઢી મેં આ બનાવ્યું છે, હજી તાજું છે, આવડો આ પાકી ગયો, હાલ લઈ ગયો.
કસરત કરવા માટે મેં આખું ડમ્બલ બનાવ્યું હતું. એક કાલ ભર્યું હતું ને એક હાલ ભર્યું છે, એટલે પાકી જાય એટલે કસરત કરવા માટે રેડી થઈ જાય. અને બાજુની સ્કૂલ છે આપણે અહીંયા, ત્યાં જો કાલ રક્ષાબંધન છે, રક્ષાબંધનની ઉજવણી આજ કરી નાખી છે અને બાળકોના આનંદ ઉત્સાહ વધારવા માટે સાહેબે સરસ મજાનું મ્યુઝિક ચડાવ્યું છે, એટલે આ બધી બાળકો અહીંયા નાચે છે અને સરસ મજાની ઉજવણી રક્ષાબંધનની કરી નાખે છે. તો કાલ રક્ષાબંધન છે અને આજ રક્ષાબંધન આગળના દિવસનો વ્લોગ છે, એટલે બધાને રક્ષાબંધનની હાર્દિક શુભકામના.